ડેપ્યુટી સીએમ અજીત પવારનું એક વિમાન દુર્ઘટનામાં મૃત્યુ નિપજ્યું હોવાના સમાચારો અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. લેન્ડિંગનો પ્રયાસ કર્યો હતો અને દરમિયાન રનવે પરથી પ્લેન છે તે લપસી ગયું હતું અને ત્યારબાદ ક્રેશ થઈ ગયું હતું. આખું જ પ્લેન જે છે બળીને ખાખ થઈ ગયું હતું. બુધવારની સવાર એ ભારતના રાજકીય જગતમાં એક દુઃખદ સમાચાર લઈને આવી છે. મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ અજીત પવારનું એક વિમાન દુર્ઘટનામાં મૃત્યુ નિપજ્યું હોવાના સમાચારો અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. જે પ્રમાણે પ્રાથમિક માહિતી મળી રહી છે કે તેઓ સવારના આઠ વાગ્યે છે તે મુંબઈથી રવાના થયા હતા અને બારામતી મહારાષ્ટ્ર પંચાયતની ચૂંટણીની જે સભા છે તેને સંબોધવા માટે જઈ રહ્યા હતા. દરમિયાન બે પાયલોટ તેમની સાથે હતા, એક મહિલા ક્રૂ મેમ્બર હતા અને એક તેમના જે સુરક્ષાકર્મી હતા. આ સહિત પાંચ લોકો છે તે આ પ્લેનમાં સવાર હતા. આ પાંચેય લોકોના કરુણ નિપજ્યા છે. જ્યારે પ્લેન લેન્ડ થઈ રહ્યું હતું દરમિયાન બારામતીનો જે રનવે છે તે વિઝિબલ નહોતો, તેના માટે પહેલો પ્રયાસ નિષ્ફળ રહ્યો હતો અને પાયલોટે પાછું જે પ્લેન છે તે ઉપર લીધું હતું. ત્યારબાદ ફરી એક વખત લેન્ડિંગનો પ્રયાસ કર્યો હતો અને દરમિયાન રનવે પરથી પ્લેન છે તે લપસી ગયું હતું અને ત્યારબાદ ક્રેશ થઈ ગયું હતું. ત્યાં જે લોકો હાજર હતા તેમને નજરે આ બનાવને નિહાળ્યો પણ હતો અને તેમણે કહ્યું હતું કે પ્લેન ક્રેશ થશે એવું અમને લાગી રહ્યું હતું અને ત્યારબાદ પ્લેન રનવે પર લેન્ડ થયું, લપસ્યું અને ત્યારબાદ તરત જ ધડાકાભેર છે તે સળગી ઉઠ્યું. કેટલાક દ્રશ્યો એવા પણ સામે આવ્યા છે કે જે આપણને પણ વિચલિત કરી દે. અચાનક જ જે આ પ્લેન ક્રેશ થયું ત્યારબાદ જે અંદર સવાર જે પાંચ લોકો હતા તે તમામનું જે છે તે આમાં મૃત્યુ થયું છે અને કેટલાક દ્રશ્યો સામે આવ્યા છે જેમાં પ્લેન સળગી રહ્યું છે, પ્લેનનું એન્જિન દૂર જઈ અને પડ્યું હતું, સળગતા હોય તેવા દ્રશ્યો અને બાજુમાં ડાબી તરફ દેહો પણ દેખાતા હોય આ પ્રકારના દ્રશ્યો છે તે સામે આવ્યા છે. પવાર જે છે તે મહારાષ્ટ્ર પંચાયતની ચૂંટણીનો છે તે પ્રચાર કરવા માટે બારામતી જઈ રહ્યા હતા. આ સમગ્ર ઘટના ત્યારે બની હતી અને હાલ બારામતીમાં જે વિમાન ક્રેશ થતા જ તેમાં આગ લાગી હતી. થોડી મિનિટોમાં આખું જ પ્લેન જે છે બળીને ખાખ થઈ ગયું હતું. આગ ઓલવાયા બાદના જે દ્રશ્યો સામે આવ્યા છે, વિમાનના ટુકડા જમીન ઉપર વિખરાયેલા જોવા મળી રહ્યા છે. આમાં સવાર તમામ લોકોના, એટલે જેમ મેં જણાવ્યું, પાંચે પાંચ લોકોના છે તે નિપજી ચૂક્યા છે. વાત કરીએ અજીત પવારની તો મહારાષ્ટ્રના તેઓ ડેપ્યુટી સીએમ હતા અને સાથે સાથે એનસીપી પાર્ટીના ચીફ પણ હતા. તેમના પરિવારના સભ્યો પણ રાજકારણમાં એક્ટિવ છે, જેમાં સુનેત્રા પાવર પવાર કે જે તેમના પત્ની છે, બે હજાર ચોવીસમાં તેઓ રાજ્યસભાના સાંસદ પણ બન્યા હતા. તેમના બે પુત્રો એટલે કે પાર્થ પવાર અને જય પવાર, અને જે એનસીપીના સંસ્થાપક છે કે જેમનાથી ઇન્સ્પાયર થઈને અજીત પવાર રાજકારણમાં આવેલા, એટલે કે શરદ પવાર કે જે તેમના કાકા થાય અને સુપ્રિયા સુલે કે જે તેમના પિતરાઈ બહેન છે, અને બારામતી કે જ્યાં આ દુર્ઘટના બની છે ત્યાંના તેઓ સાંસદ પણ છે. તેર વર્ષમાં અજીત પવાર પાંચ વખત મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ રહી ચૂક્યા છે. હાલ સમગ્ર ઘટનાને લઈને જે અપડેટ મળી રહ્યા છે કે દેહોને બારામતી હોસ્પિટલમાં પણ લાવવામાં આવ્યા છે કે જ્યાં સમર્થકોની ભીડ જોવા મળી રહી છે અને તેમના સમર્થકોમાં ક્યાંક ને ક્યાંક ઘેરા શોકની લાગણી છે તે ચોક્કસ જોવા મળી રહી છે. અજીત પવારના પાર્થિવ દેહને બારામતી હોસ્પિટલ લાવવામાં આવ્યા બાદ બહાર છે તે હોસ્પિટલની બહાર સમર્થકોની ભીડ જોવા મળી હતી. આ ઉપરાંત સમગ્ર રાજકીય જગતમાં પણ આ સમાચારને લઈને અત્યારે ઘેરા શોકની લાગણી છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પણ દેવેન્દ્ર ફડણવીસ સાથે વાતચીત કરવામાં આવી હતી, દુઃખ વ્યક્ત કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત કોંગ્રેસના રાહુલ ગાંધી સહિત ગુજરાતમાં પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત ડેપ્યુટી સીએમ સહિત ટ્વીટ કરીને શોક વ્યક્ત કરવામાં આવ્યો છે. મહારાષ્ટ્રના જે ડેપ્યુટી સીએમ છે કે જે તેમના સાથી મિત્ર હતા એવા એકનાથ શિંદેએ પણ તેમના સાથી નાયબ મુખ્યમંત્રી અજીત પવારના મૃત્યુના સમાચારને દુઃખદ અને કમનસીબ ગણાવ્યા છે. સાથે સાથે તેમણે કહ્યું છે કે વિમાન દુર્ઘટનામાં તેમનો જીવ ગયો છે અને આ સમગ્ર બાબતની તપાસ છે તે કરવામાં આવશે. અજીત પવાર જે પ્લેનમાં સવાર હતા તેના વિશે થોડી આપને માહિતી આપી દઉં તો આ પ્લેન હતું એ હતું લિયર જેટ ફોર્ટી ફાઇવ કે જેમાં અજીત પવાર સવાર હતા. પ્રીમિયમ બિઝનેસ જેટ છે આ. એની ખાસિયત છે લક્ઝરિયસ ઇન્ટિરિયર પણ તેમાં હોય છે, એન્જિન પણ બે પાવરફુલ એન્જિન હોય છે, ઝડપી ટેક ઓફ કરી શકે છે અને તેમાં છ થી આઠ મુસાફરો છે તે બેસી શકે તેવી કેપેસિટીવાળું આ જે પ્રાઇવેટ જેટ હતું. અજીત પવારના મૃત્યુને લઈને ખાસ કરીને અત્યારે તેમના પરિવારજનોને ખબર પડતા જ તેઓ પણ બારામતી જવા માટે રવાના થયા છે અને ત્યારબાદ તેમનું જે મુંબઈ ખાતેનું નિવાસસ્થાન છે ત્યાં તેમના અન્ય સગા સંબંધીઓ છે તે પણ પહોંચી રહ્યા હોવાના સમાચારો અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. ખાસ કરી ભારતના રાષ્ટ્રપતિએ પણ શ્રદ્ધાંજલિ આપી છે અને તેમને ટ્વીટ કર્યું હતું કે મહારાષ્ટ્રના બારામતીમાં થયેલા વિમાન અકસ્માતમાં મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજીત પવાર સહિત અનેક લોકોના મૃત્યુના સમાચાર અત્યંત દુઃખિત છે. અજીત પવારનું અકાળે અવસાન એ એક અપૂરતી ખોટ છે મહારાષ્ટ્રના વિકાસમાં, ખાસ કરીને સહકારી ક્ષેત્રમાં તેમના વિશેષ યોગદાન માટે તેમને હંમેશા યાદ રાખવામાં આવશે. હું તેમના પરિવાર, સમર્થકો અને પ્રશંસકો પ્રત્યે ઊંડી શોક સંવેદના વ્યક્ત કરું છું. ઈશ્વર આ દુર્ઘટનામાં માર્યા ગયેલા તમામ લોકોના પરિવારોને પણ આઘાત સહન કરવાની શક્તિ આપે. ઓમ શાંતિ. આ પ્રકારના જે શબ્દો છે તે રાષ્ટ્રપતિ દ્વારા પણ લખવામાં આવ્યા છે. હાલ રાજકીય જગતમાં એક પછી એક જેવી રીતે પહોંચી રહી છે માહિતી તે રીતે બધાની પ્રતિક્રિયાઓ પણ સામે આવી રહી છે. અકસ્માતમાં જીવ ગુમાવનાર જે પાંચ લોકો છે તેના નામ પણ ડીજીસીએની જે આખી જે અત્યાર સુધીમાં જે માહિતી પ્રાપ્ત થઈ રહી છે તે પ્રમાણે અજીત પવાર તેમાં સવાર હતા કે જે મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી છે. એચસી વિદિત જાદવ કે જે અજીત પવારના અંગત સુરક્ષા અધિકારી એટલે કે પીએસઓ છે.
કેપ્ટન સુમિત કપૂર કે જે પાયલટ હતા, કેપ્ટન શાંભવી પાઠક કે જે પણ પાયલટ અને પિંકી માલી કે જે ફ્લાઇટ એટેન્ડન્ટ હતા, આ પાંચે પાંચ લોકોના આ કરુણ દુર્ઘટનામાં મૃત્યુ થયા છે. મહારાષ્ટ્ર સરકારે આજના તમામ રાજકીય કાર્યક્રમો છે તે આ દુર્ઘટનાના શોકને લઈને રદ કરી દીધા છે. પીએમ મોદીએ પણ અજીત જનતાના નેતા હતા તેવી રીતે કહી અને તેમને પણ શ્રદ્ધાંજલિ પાઠવી છે. સાથે જ દેવેન્દ્ર ફડણવીસ સાથે ફોન કોલમાં પણ વાતચીત કરી છે. અજીત પવારનું કૌટુંબિક જીવન, રાજકીય જીવનની આપણે વાત કરીએ તો અજીત પવારના લગ્ન સુનેત્રા પવાર સાથે થયા હતા, જેમનાથી તેમને બે પુત્રો એટલે કે જય અને પાર્થ હતા. ઓગણીસો બ્યાસીમાં અજીત પવારે એક સહકારી ખાંડ ફેક્ટરીના બોર્ડમાં તેઓ ચૂંટાયા અને ત્યારબાદ તેમની રાજકીય કારકિર્દીની શરૂઆત થઈ હતી. ઓગણીસો એકાણુંમાં તેઓ પુણે જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકના અધ્યક્ષ તરીકે ચૂંટાયા હતા. તેઓ ઓગણીસો એકાણુંમાં પ્રથમ વખત બારામતી સંસદીય મત વિસ્તારમાંથી લોકસભા માટે ચૂંટાયા હતા અને બાદમાં તેમના કાકા શરદ પવાર માટે આ બેઠક તેમને ખાલી પણ કરી દીધી હતી. એટલે કે જે દુર્ઘટના બારામતીમાં બની છે એ ક્યાંક ને ક્યાંક એમની કર્મભૂમિ પણ રહી છે. અજીત પવાર બારામતી વિધાનસભા મત વિસ્તારમાંથી સાત વખત મહારાષ્ટ્ર વિધાનસભા માટે ચૂંટાયા હતા. તેમણે પ્રથમ વખત ઓગણીસો એકાણુંની પેટા ચૂંટણીમાં જીત મેળવી હતી અને ત્યારબાદ ઓગણીસો પંચાણું, ઓગણીસો નવ્વાણું, બે હજાર ચાર, બે હજાર નવ અને બે હજાર ચૌદમાં પણ જીત મેળવી હતી. નવેમ્બર બે હજાર ઓગણીસમાં તેમણે એનસીપીમાં ભંગાણ પાડ્યું અને ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી સરકારમાં જોડાયા અને નાયબ મુખ્યમંત્રી બન્યા હતા. ત્યારે હાલ તેમનું જે યોગદાન છે તેને લઈને લોકોમાં, તેમના સમર્થકોમાં ક્યાંક ને ક્યાંક શોકની લાગણી જરૂર જોવા મળી રહી છે. આ અંગેની અન્ય વિગતો પણ આપ સમક્ષ અમે પહોંચાડતા રહીશું. નમસ્કાર.